નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD News channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોય ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રાના વોર્ડ નંબર 3માં પુનિતનગરમાં અને કાલુબાવાની દરગાહ પાસે આવેલી 4થી 5 શેરીઓમાં હજી સુધી પ્રાથમિક સુવિધા નગરપાલિકા પૂરી પાડી શકી નથી. તેને લાજવાને બદલે ગાજી રહી છે કે અમે બધી સુવિધાઓ પૂરી પાડી છે. ત્યારે આ શેરીઓની અંદર લોકો રહે છે, તેઓ ટેક્સ ભરે છે, પાણી વેરો ભરે છે, નળ વેરો ભરે છે. તો અમુક શેરીઓમાં પીજીવીસીએલ દ્વારા દરેકે દરેક ઘરમાં મીટરો તો નાખી દીધા છે, પરંતુ એક પણ સ્ટ્રીટ લાઇટ નથી અને પહેલી વખત પણ રોડ નથી બન્યા. ગજબની શરમની વાત કહેવાય કે આ નગરપાલિકા તંત્ર કરી શું રહ્યું છે તે કંઈ સમજાતું નથી. અને આ લોકો ગંદકીમાં જીવન જીવી રહે છે. નથી તેમના ઘર પાસે ગટર કે નથી લાઇટની વ્યવસ્થા કે નથી રોડ રસ્તાની વ્યવસ્થા, તેમ છતાં પણ આ લોકો જીવન જીવી રહ્યા છે. તો આ લોકોની સમસ્યા નગરપાલિકાને ક્યારે દેખાશે? નગરપાલિકા શું કારેલા વઘારી રહ્યું છે કે આ લોકો 10-10 વર્ષથી, 15-15 વર્ષથી અહીંયા રહેવા આવ્યા છે, છતાં પણ તેઓને પ્રાથમિક સુવિધા પણ પૂરી પાડી નથી શકતું? અને બજેટમાં તો દર વર્ષે 100-100 કરોડ ઉપરનું બજેટ મંજૂર કરવામાં આવે છે, તો આ રૂપિયો જાય છે ક્યાં? પબ્લિકના ભલા માટે વપરાતો હોય તો આ જગ્યાએ તો 10 વર્ષ પહેલાં રોડ બની જવા જોઈએ, 10 વર્ષ પહેલાં સ્ટ્રીટ લાઇટો નખાઈ જવી જોઈએ. તો પછી નગરપાલિકા તંત્ર કરે છે શું? આ કેટલી શેરીઓ એવી છે કે જ્યાં રોડ હજી સુધી પહેલી વાર પણ નથી બન્યા. તો આ ખરેખર નગરપાલિકાને શરમ આવી જોઈએ. આ વિસ્તારના રહેતા લોકો અરજીઓ કરી કરીને થાકી ગયા છે અને તેઓનો કહેવા મુજબ કોઈ 5 વર્ષથી, કોઈ 10 વર્ષથી, કોઈ 15-15 વર્ષથી અહીંયા રહેવા આવ્યા છે, છતાં પણ આ લોકોને હજી સુધી પ્રાથમિક સુવિધા આપવામાં આવી નથી. અને ધ્રાંગધ્રા આમ આદમી પાર્ટીની ટીમે જ્યારે આમની મુલાકાત લીધી ત્યારે આ લોકોએ પોતાની વેદના જણાવી કે આ સંવેદનહીન નગરપાલિકા શી ખબર કોના દબાણથી કામ કરી રહી છે અને કોના ઓર્ડરથી કામ કરી રહી છે તે ખબર પડતી નથી. અને આ નગરપાલિકાનો સૂત્રધાર નગરપાલિકાના ચીફ ઓફિસર નહીં પણ બીજો જ કોક હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે ખરેખર આ લોકો સુવિધાના હકદાર છે અને તેઓને સુવિધા મળવી જોઈએ, છતાં પણ સુવિધા આપી નથી. તો આ લોકો એકને ગોળ અને એકને ખોળની નીતિ કેમ અપનાવી રહ્યા છે? શું આ લોકોએ ખોબલે ખોબલે ભાજપને અને કમળને મત નથી આપ્યા?
જો આપ આવી નીતિથી કામ કરવામાં આવશે તો આગામી નગરપાલિકાની આવતી ચૂંટણીઓમાં જડબાતોડ જવાબ આપવામાં આવશે.